પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગતા બોટાદ કોર્ટે તમામના વીસ ઓક્ટોબર સુધી એટલે કે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટ સમક્ષ હાજર કર્યા હતા. જોકે આ કેસમાં હજુ કુલ સત્તર આરોપીઓએ પકડવાના બાકી છે. એકત્રીસ તારીખે અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાત મુલાકાતે આવે છે એ પહેલા પ્રવીણ રામ અને રાજુ કરપડાના જામીન મળે છે કે કેમ? સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર એ બોટાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં બોટાદના હળદર ગામે પોલીસ અને ખેડૂતો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશના ત્રણ નેતાઓની અટકાયત કરવામાં આવી છે. આપના પ્રદેશના ત્રણ નેતાઓની અટકાયત કરતા પોલીસે તેમના રિમાન્ડ માંગ્યા હતા. બોટાદના હળદર ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો એ મામલો, હળદર ગામે બબાલ બાદ આપના નેતા Raju Karpada અને પ્રવીણ રામની અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતેથી અટકાયત કરવામાં આવી. આપના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ પિયુષ સિંધવની પણ અટકાયત કરી. પ્રદેશના આ ત્રણ નેતાઓની અટકાયત બાદ ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટ સમક્ષ હાજર કર્યા હતા. બોટાદ પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગતા બોટાદ કોર્ટે તમામના વીસ ઓક્ટોબર સુધી એટલે કે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બાર ઓક્ટોબરે હળદર ગામે મહાપંચાયતની અંદર એક બબાલ સર્જાઈ હતી, જેમાં બોટાદ પોલીસે પંચ્યાસી લોકોની સામે નામજોગ ફરિયાદ નોંધી હતી. જોકે આ કેસમાં હજુ કુલ સત્તર આરોપીઓએ પકડવાના બાકી છે. જો કે આખી આ ઘટનામાં બોટાદ એપીએમસીમાં કરદાના વિવાદને લઈને એક ખેડૂત મહાપંચાયત બોલાવી હતી. એ ખેડૂત મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને પ્રવીણ રામ એ હળદર ગામે પહોંચ્યા હતા. હળદર ગામે ખેડૂતોની મહાપંચાયતની શરૂઆત પણ કરી હતી. રાજુ કરપડાના સોશિયલ મીડિયા પેજ પર એ ખેડૂત મહાપંચાયત લાઈવ હતી અને એ દરમિયાન અચાનક બોટાદ પોલીસનો કાફલો એ તેમની અટકાયત કરવા માટે પહોંચે છે, કેમ કે તેમને મંજૂરી લીધા વગર આ ખેડૂત મહાપંચાયત બોલાવી હોવાના પોલીસના એ રિપોર્ટ પ્રમાણે કે જેમાં ફરિયાદની અંદર ઉલ્લેખ કરાયો છે. જો કે આખી ઘટના બન્યા બાદ હળદર ગામના કેટલાક લોકો અને હળદર ગામના સામાજિક આગેવાનોએ તો એવું પણ કહ્યું કે જ્યારે પોલીસ ત્યાં આવી એ પહેલા ઉશ્કેરીજનક નિવેદન આપવાની શરૂઆત કરી હતી કે જેના કારણે પોલીસ આવતાની સાથે જ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. જેટલા પણ લોકોએ પથ્થરમારાની અંદર સામેલ હતા તે હળદર ગામના ન હતા, આ પ્રકારની વાત સામે આવી રહી છે. જો કે મોટાભાગના લોકો સુરેન્દ્રનગર, રાજકોટ અને જુનાગઢના હતા. એ તમામની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. હવે આ કેસની અંદર જે મુખ્ય બે આરોપી તરીકે જેમના નામ લખવામાં આવ્યા હતા, Raju Karpada અને પ્રવીણ રામ, જેમના પહેલા બે નામો એ લખાયા હતા, એ બંનેની અમદાવાદ ખાતેથી આમરણ ઉપવાસ પર બેસે તે પહેલા જ અટકાયત કરવામાં આવી અને બંનેની અટકાયત થતાની સાથે જ હવે ચાર દિવસના રિમાન્ડ જ્યારે કોર્ટે મંજૂર કર્યા છે, રિમાન્ડ મંજૂર થતાની સાથે જ પોલીસે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ કેસમાં હજી ફરાર સત્તર જેટલા આરોપીઓની શોધખોળ એ પોલીસે શરૂ કરી છે અને તેમની એ શોધખોળ હાથ ધરાતા તેમની જ્યારે અટકાયત કરવામાં આવશે ત્યારે આ કેસમાં વધુ આગળ તપાસ હાથ ધરવામાં આવશે. જો કે ચાર દિવસના રિમાન્ડ દરમિયાન શું ખુલાસા થાય છે તેના ઉપર સૌ કોઈની નજર છે. આખી આ ઘટના મામલે સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે, કેટલીક જગ્યાએ પડઘાઓ પણ પડ્યા. આપના તમામ એ નેતાઓએ રાજ્યપાલને સંબોધીને જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્રો આપવાની શરૂઆત કરી છે, જેમાં ચૈતર વસાવા હોય, ઈસુદાન ગઢવી હોય, ગોપાલ ઇટાલિયા હોય, આ તમામ નેતાઓએ જિલ્લા કલેક્ટરોને આવેદનપત્ર આપવાની શરૂઆત કરી છે અને આવેદનપત્ર રાજ્યપાલને સંબોધીને આપવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે આવનારા એકત્રીસ તારીખે અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાત મુલાકાતે આવે છે એ પહેલા પ્રવીણ રામ અને Raju Karpada ના જામીન મળે છે કે કેમ? જો કે આ તમામની વચ્ચે ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા તેને લઈને પોલીસે શું કહ્યું સાંભળો એ પણ.
સાહેબ, હળવદ ખાતે થયેલા ઘર્ષણમાં મુખ્ય બે આરોપીની ધરપકડ અટકાયત થઈ છે, શું કહેશો?
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર ત્રણસો એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કોઈ માહિતી?
ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।